નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. છેલ્લા 9 દિવસથી વડોદરાની સેન્ટ્રલ જેલમાં કેદ રહેલા ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ હવે વધુ લંબાયો છે. 11 જુલાઈના રોજ નર્મદાની સેશન કોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી અંગે ફરિયાદી પક્ષ અને બચાવ પક્ષ વચ્ચે દલીલો થઈ હતી અને કોર્ટમાં સુનાવણી ચાલી હતી. ત્યારે નામદાર સેશન કોર્ટે બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ પોતાનો ચુકાદો પેન્ડિંગ રાખ્યો હતો, જે આજે 14 જુલાઈ 2025ના સેશન કોર્ટ દ્વારા આ મામલે પોતાનો ચુકાદો જાહેર કરવામાં આવ્યો છે. નર્મદાની સેશન કોર્ટ દ્વારા આજે ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી નામંજૂર કરવામાં આવી હોવાનો ચુકાદો જાહેર કરવામાં આવ્યો છે. સેશન કોર્ટ દ્વારા ધારાસભ્યની જામીન અરજી નામંજૂર કરી દેવામાં આવતા હવે ધારાસભ્યએ જામીન માટે ગુજરાત હાઈકોર્ટમાં જવું પડશે. આમ વડોદરાની સેન્ટ્રલ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં રહેલા ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ હવે વધુ લંબાઈ ગયો છે. નામદાર કોર્ટે કયા કારણોસર જામીન અરજી નામંજૂર કરી છે તે હજી સ્પષ્ટ નથી, પરંતુ એવું કહેવાઈ રહ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો દ્વારા સોશિયલ મીડિયામાં આ મામલે બેફામ નિવેદનો અને વાણી વિલાસ કરવામાં આવ્યો હોવાનું કારણભૂત જણાઈ રહ્યું છે. ત્યારે આ મામલે અમે બચાવ પક્ષના વકીલ એસ કે જોશી અને ફરિયાદી પક્ષના વકીલ જે જે ગોહિલ સાથે વાતચીત કરી છે, તમે પણ સાંભળો.
સર, આજે જે ધારાસભ્ય ચૈતર વસાવાની અરજી અગાઉ સુનાવણી થઈ ગઈ હતી અને આજે એનું આપણે નામદાર કોર્ટે જજમેન્ટ આપ્યું છે, શું જજમેન્ટ આવ્યું છે?
એમની જામીન અરજી નામંજૂર કરવામાં આવેલી છે. હવે રિઝનિંગ ઓર્ડર હજુ વાંચવાનો બાકી છે, પરંતુ સોશિયલ મીડિયામાં જે ચાલી રહ્યું હતું એના કારણે મને લાગે છે અને એમના ગુનાહિત ઇતિહાસના કારણે એમની જામીન અરજી રદ કરવામાં આવેલી છે.
હવે ધારાસભ્યએ જામીન મેળવવા માટે ક્યાં જવું પડશે?
એમને નામદાર હાઈકોર્ટમાં નામદાર અરજી ગુજારવી પડશે.
સર, આ મામલે નામદાર હાઈકોર્ટે કોઈ ટિપ્પણી કરી છે, વિશેષ કોઈ કારણો બતાવે છે કે આ કારણોથી રદ કરવામાં આવે એટલે નામંજૂર?
એટલે એ જજમેન્ટ હજુ વાંચવામાં આવેલું નહીં, બાકી વાંચીશું આજકાલે પ્રિન્ટ મેળવીને, તો આમાં કારણો મળી જશે કે શું કારણોસર રદ કરવામાં આવેલી છે.
ઓકે સર, આજે જે ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી અંગેનો ચુકાદો જે કોર્ટ તરફથી આવ્યો છે, શું ચુકાદો આવ્યો છે અને કોર્ટે શું ટિપ્પણી કરી છે?
એમણે કોર્ટે તો આપણી જામીન અરજી રદ કરી છે. હવે એના જે કારણો છે એ કારણો તો જજમેન્ટની કોપી આવશે ત્યાર પછી ખબર પડશે. હવે રદ થઈ છે એટલે હવે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ગયા વગર બીજો છૂટકો નથી.
તો નામદાર હાઈકોર્ટમાં જવા માટે હજુ કેટલા દિવસ એની અરજી કરવી પડે?
એ તો આપણે જેટલા જલ્દી જઈએ તેટલા, પછી ત્યાં જેટલો સમય લાગે ત્યાં.
પ્રાથમિક તારણો આપને શું લાગે છે રદ થવાના?
મેં વાંચ્યું નથી, પણ છેલ્લે
એવી વાતો ચાલી રહી છે કે સોશિયલ મીડિયામાં જે એમના સમર્થકો દ્વારા જે બેફામ નિવેદનો.
હા, એ વાત એવું મેં છેલ્લા બે વાક્ય વાંચ્યા તેમાં હતું કે જે એમના સમર્થકોએ જે બધું આક્રોશ બતાવ્યો તેને લીધે એમની જામીન અરજી નામંજૂર થઈ એવું લાગે છે. હજુ ડિટેલમાં મને ખબર નથી પણ.
ઓકે.
આગળના વધુ અપડેટ અને ન્યૂઝ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.